કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસમી જૂનથી એકત્રીસ જૂન સુધી ધ્યાન ઉપર જવાના છે અને એની પૂરેપૂરી તૈયારી ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે લોકસભા બેઠક પર જેમણે ઉમેદવારી નોંધાવી છે એ વારાણસી બેઠક પર છેલ્લા તબક્કામાં પહેલી જૂને મતદાન થવાનું છે. પ્રચારનો આખરી તબક્કો ચાલી રહ્યો છે, પણ હવે એ જાણવા મળ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસમી જૂનથી એકત્રીસ જૂન સુધી ધ્યાન ઉપર જવાના છે અને એની પૂરેપૂરી તૈયારી ચાલી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે પણ ચૂંટણી હોય છે લોકસભાની, ત્યારે એ પ્રચાર કાર્ય પૂરું કર્યા પછી દર વખતે તપસ્યા કરવા માટે કોઈ એક જગ્યા ઉપર નીકળી જતા હોય છે. તો આ વખતે એમણે જે સ્થળ પસંદ કર્યું છે એ તમિલનાડુના કન્યાકુમારીનો સમુદ્રનો વિસ્તાર છે. આ ઐતિહાસિક અને પૌરાણિક મહત્ત્વ ધરાવે છે. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શિવાજીના પ્રતાપગઢમાં તપસ્યા માટે ગયા હતા અને બે હજાર ઓગણીસમાં ઉત્તરાખંડમાં આવેલી કેદારનાથની ગુફામાં એમણે તપ કર્યું હતું. આ વખતે એમણે એ સ્થળ પસંદ કર્યું છે કે જ્યાં સ્વામી વિવેકાનંદે ધ્યાન ધર્યું હતું અને તમિલનાડુના કન્યાકુમારીમાં સ્વામી વિવેકાનંદ રોક મેમોરિયલનું એક સ્થળ છે, ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ધ્યાન ધરવા માટે જવાના છે. ત્રીસમીએ સાંજે પાંચ વાગ્યે પ્રચારના પડઘમ પૂરા થશે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની છેલ્લી જે સભા છે, છેલ્લો જે રોડ શો છે એ પંજાબના હોશિયારપુરમાં છે અને એ રોડ શો પૂરો થયા પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કન્યાકુમારી જવા માટે નીકળી જશે અને પીએમ સમુદ્ર તટ તટથી જે પાંચસો મીટર અંદર એક વિવેકાનંદ રોક મેમોરિયલ આવેલું છે ત્યાં પહોંચશે અને એકત્રીસમી સાંજ સુધી એટલે ચોવીસ કલાક માટે તપસ્યા કરશે, ચોવીસ કલાક માટે ધ્યાન ઉપર બેસશે. એના માટે પૂરેપૂરી તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે સ્થળ ઉપર જવાના છે એ સ્થળનું વિશેષ મહત્ત્વ છે, એ પણ જાણવા જેવું છે. તો વિવેકાનંદ મેમોરિયલ એક એવી જગ્યા છે જ્યાં એકસો ને બત્રીસ વર્ષ પહેલાં સ્વામી વિવેકાનંદ તરીને સ્વિમિંગ કરીને આ જગ્યા ઉપર પહોંચ્યા હતા અને એમણે ત્રણ દિવસ સુધી તેઓ ધ્યાન ઉપર બેઠા હતા. એટલે આ જે સ્થળ છે એને વિવેકાનંદ રોક મેમોરિયલ નામ આપવામાં આવેલું છે. અને એ દિવસ હતો ઓગણીસો બ્યાસીનો પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બરનો. એ વખતે સ્વામી વિવેકાનંદ ધ્યાન પર બેઠા હતા. એવું કહેવામાં આવે છે કે અહીંયા જ એમણે જ્યારે આ રોક ઉપર એમણે ધ્યાન ધર્યું, આ રોક પર ત્રણ દિવસ તપસ્યા કરી, ત્યારે તેમને ભારત માતાની દૈવી કલ્પનાનો અનુભવ થયો હતો એવું લોકો કહે છે. બીજું કે પૂર્વ રાષ્ટ્રપતિ દિવંગત એપીજે અબ્દુલ કલામ પણ આ રોક ઉપર બે કલાક સુધી ધ્યાન ઉપર બેઠા હતા. લોકો એવું કહે છે કે જે પ્રમાણે સારનાથ ગૌતમ બુદ્ધની જીવન જીવનમાં વિશેષ સ્થાન ધરાવે છે, એવી જ રીતે આ કન્યાકુમારીના સમુદ્રની જે શિલા છે, જે ખડક છે, એ સ્વામી વિવેકાનંદના જીવનમાં પણ મહત્ત્વ ધરાવે છે. સ્વામી વિવેકાનંદ દેશભરમાં ફર્યા પછી અહીંયા આવ્યા હતા અને એમણે ત્રણ દિવસ સુધી તપસ્યા કરી હતી અને વિકસિત ભારતનું એમણે આ ખડક ઉપરથી ધ્યાન ધરીને સપનું જોયું હતું. બીજું કે આ કન્યાકુમારીના સમુદ્રના ઊંડાણમાંથી નીકળેલી આ જે શિલા છે, એ જે પથ્થર છે, જે જબરજસ્ત મોટો ખડક, એનું ઐતિહાસિક મહત્ત્વ તો છે જ, પરંતુ પૌરાણિક મહત્ત્વ પણ છે. એક એવી લોકવાયકા છે કે દેવી પાર્વતી આ પર્વત પર, આ સ્થળ પર એક પગે ઊભા રહ્યા હતા અને એમણે ભગવાન શિવની ઉપાસના કરી હતી. આ સિવાય પણ આ જે કન્યાકુમારીનો સમુદ્ર છે એનું ઘણી બધી રીતના મહત્ત્વ પણ છે. ભારતનું આ દક્ષિણ છેડાનું બીજું મહત્ત્વ એ છે કે ભારતની પૂર્વ અને પશ્ચિમ કોસ્ટલાઇન પણ આ સમુદ્રને મળે છે. બીજું કે હિન્દ મહાસાગર, બંગાળની ખાડી અને અરબી સમુદ્રનું મિલન સ્થાન પણ અહીંયા છે અને હવે પર્યટનનું કેન્દ્ર પણ બની ગયું છે. પ્રવાસીઓ મોટી સંખ્યામાં વિવેકાનંદ મેમોરિયલ હેલ હોલની મુલાકાત લેવા માટે આવે છે. એવું કહેવાય છે કે પીએમ મોદી કન્યાકુમારી જઈને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપવાના છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં તો ધ્યાન માટે ગયા જ હતા, પરંતુ એ સિવાય બે હજાર પંદરમાં પણ તેઓ કોલકાતાના બેલુર મઠની અંદર ગયા હતા. આ બેલુર મઠ એ જગ્યા છે જ્યાં સ્વામી વિવેકાનંદ નિયમિત સાધના કરતા હતા. આ સિવાય હમણાં આ જ વર્ષની અંદર ફેબ્રુઆરી મહિનામાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારકા ગયા હતા, તો ત્યાં પણ એમણે દરિયાની અંદર તપશ્ચર્યા કરી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.